ભાવનગર શહેરના કુંભારવાડા, મોતી તળાવ સહિતના વિસ્તારોમાં વર્ષોથી પીવાના પાણીની વિકટ સમસ્યા વર્ષોથી અકબંધ છે, ત્યારે હાલના ઉનાળાના 3 મહિના આ વિસ્તારના રહીશો માટે અત્યંત કપરા અને આકરા સાબિત થઈ રહ્યા છે. મોતી તળાવ સ્થિત શેરી નંબર 4માં 3-3 મહિનાથી પીવાનું પાણી નામ માત્રનું પણ ન આવતા આ સમસ્યા અત્યંત ઘેરી બની છે. મોટાભાગના લોકો શ્રમજીવી અને મજૂર વર્ગના હોય, આ લોકો પીવાના પાણી માટે વોટર જગ તથા રોજિંદા વપરાશ માટે રૂપિયા ખર્ચીને પાણીના ટાંકા મંગાવે છે. આ લોકો દ્વારા વખતો વખત રજૂઆત છતાં નિર્ભર તંત્રથી લઈને અધિકારીઓ, ધારાસભ્યો પણ સમસ્યા સંદર્ભ દાદ ન દેતા હોવાની લોકો ફરિયાદ કરી રહ્યા છે. ત્યારે ભાજપના રાજમાં લોકોને પૂરતા પ્રમાણમાં પીવાનું પાણી ઉપલબ્ધ ન થતું હોય ત્યારે બીજી શું આશા અપેક્ષાઓ રાખવાની, એવું લોકો મૂર્ખ ચર્ચી રહ્યું છે. પીવાના પાણીની જટિલ સમસ્યા સત્વરે ઉકેલવા સ્થાનિકોએ ઉગ્ર માંગ કરી છે.
હા.
આમ તો 3 વર્ષથી છે, દર વર્ષે ઉનાળામાં મારે પાણીની તકલીફ પડે જ છે, પણ આ 3 મહિનાથી બહુ વધારે મારે તકલીફ છે. મારે આ એક મહિનામાં અમે 2400 રૂપિયાના ટાંકા મંગાવ્યા છે. હવે ખાવામાં લઈએ કે પાણીમાં લઈએ? અમારે પાણી નથી આવતું અને અમે કેટલી ફેરી ફરિયાદ કરી પણ કોઈ ધ્યાન દેવા નથી આવતું. અને નળ ખોલવાવાળા એમ કહે છે કે અમે ખોલીશું, તમારે પાણી નથી પહોંચતું તો અમે શું કરવી? તો એમાં અમારે પછી અમારે પાણી નથી આવતું તો અમે શું કરવી?
એના કોર્પોરેટરને કેટલી ફેરી રજૂઆત કરાવી?
અઠવાડિયે અઠવાડિયે તો બધા ફોન કરે જ છે.
શું કહેવામાં આવે બેન?
એ એમ કહે છે કે અમે ખોલીએ છીએ, તમારે પાણી નથી પહોંચતું, એ એમ કહીને ઊભા રહી જાય છે.
શેરી નંબર 4, અબ્દુલ્લા મસ્જિદ પાસે.
શેની સમસ્યા છે બેન?
પાણીની સમસ્યા છે અમારે.
કેટલા દિવસથી છે?
3 મહિના થઈ ગયા, બહુ પાણીની તકલીફ છે. પાણી અમારે આવતું નથી અહીંયા.
સાવ આવતું જ નથી?
નહીં, સાવ નથી આવતું. જોઈ લો, અમારી નોચરને બધી લગાડેલી જ છે અહીંયા. રોજ મહેનત કરી છે અમે.
અત્યારે તમે કેવી રીતે પાણી ભરવા જાઓ ને ક્યાંથી લાવો બેન?
પાણી અમારે છે ને પીવા માટે અમે બહારથી ને ટાંકા વેચાતા મંગાવી છીએ. ખાવાનું પછી કરવાનું, પહેલાં પાણી માટે કમાવાનું.
અહીંના કોર્પોરેટરને મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કેટલી ફેરી કરાવી બેન?
ઘણી ફેરી કીધું છે સેજલબેનને ને બધાને, ઘણી ફેરી અમે રજૂઆત કરેલી છે, પણ કોઈ અમારા ખાંચામાં ધ્યાન દેતું નથી.
શું કહેવામાં આવે બેન આથી?
હા, અમે ઉપરથી ખોલી છીએ તો પાણી એ કે અમે તો ફાસ્ટ ખોલી પણ તમારે નથી આવતું એમ કે.